નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના શામપુર ગામના મેટ દ્વારા મનરેગા યોજનામાં કરોડોનો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાના આક્ષેપ સાથે એક જાગૃત નાગરિકે ઉચ્ચ કક્ષાએ તપાસ કરવા અરજી કરી છે. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના શામપુર ગામના મેટ દ્વારા મનરેગા યોજનામાં કરોડોનો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાના આક્ષેપ સાથે એક જાગૃત નાગરિકે એસીબીના રાજ્ય ડીજીપી અને ડિરેક્ટર, અરવલ્લી જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા ગ્રામ વિકાસ અધિકારીને લેખિત ફરિયાદ કરી તેની યોગ્ય તપાસની માંગ કરવા અરજી કરી છે.
મારા ગામની અંદર સિકંદરસિંહ સોમસિંહ ચૌહાણ નામના મેટ, જે 15 વર્ષથી મેટ છે, 5 વર્ષનો ભ્રષ્ટાચાર 2 કરોડ સુધીનો હોય તો 15 વર્ષનો ભ્રષ્ટાચાર કેટલા કરોડો સુધી પહોંચ્યો હશે? સરકારની તિજોરી, મતલબ કે સરકારના જ પૈસા જે બેફામ વેડફાય છે. જો જોબ કાર્ડ 300 જણાથી ઓછા કામદારો કામ કરતા હોય છે અને 800 જણાના જોબ કાર્ડથી પૈસા ઉપાડ્યા છે, સ્વાભાવિક વસ્તુ છે, સ્પષ્ટ ચિત્ર દેખાઈ રહ્યું છે કે ભ્રષ્ટાચાર થયો છે. જો મંત્રી શ્રી બચુ ખાબડના પુત્રો જો ધરપકડ થતી હોય તો એક મામૂલી ભ્રષ્ટાચારી મેટ દ્વારા આટલું બધું કરપ્શન થયું છે તો કાયદેસરની એક કાર્યવાહી થવી જોઈએ. સરકારના પૈસાનો દુરુપયોગ થયો છે. પૈસા ખરેખર પબ્લિકને મળવા જોઈએ, એની જગ્યાએ સરકારના જ નાણાં કોઈ એક મેટના ઘરે બેનામી સંપત્તિ કરોડો રૂપિયાની ભેગી કરવામાં આવી છે. એની હાલમાં જે કાર લેવામાં આવી છે એની સઘન તપાસ થાય. ઇવન એના જોડે કેશ પેમેન્ટ, એની પબ્લિકો જોડેની ડીલિંગો, પબ્લિક જોડે જે લોકો ઓલરેડી ગવર્મેન્ટ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર નોકરી કરે છે એ લોકોના બી જોબ કાર્ડ અમારા ગામની અંદર જો મનરેગામાં નામ ચાલે છે અને એ લોકો ઓલરેડી બીજી જગ્યાએ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર નોકરી કરે છે, તો આ કેવી રીતે બની શકે? આની અંદર ચિત્ર સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે સરકારના જેટલા બી મનરેગા રિલેટેડ અધિકારીઓ આની અંદર સામેલ હોય એવું સ્પષ્ટ ચિત્ર દેખાઈ રહ્યું છે. આની સઘન તપાસ થાય.
Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.